હેલો ગાય, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Vandanajikitchenમાં. આજે આપણે બનાવીશું મમરાનો ચેવડો. મહિના સુધી આપણે સ્ટોર કરી રાખી શકીએ એવો. આમ તો આ ચેવડો રેગ્યુલર બધાના ઘરમાં બનતો જ હોય છે, પણ આ રીતે બનાવશો તો ખૂબ જ સરસ એવો તમારો ચેવડો બનશે અને સ્વાદ પણ ફરી જશે તમારા સેવડાનો પણ. નવા આવ્યા હોય સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે અવનવી રેસીપી જોવા મળશે મારી ચેનલમાં. ચેવડો બનાવવા માટે આપણે મમરાને થોડી વાર શેકી લઈશું. ઘારા ગયા હોય એટલે સરસ એવા આમાં ક્રન્ચી થઈ જશે. આ રીતે આપણે ધીમો ગેસ રાખીને કન્ટિન્યુ બેથી ત્રણ મિનિટ સુધી શેકી લઈશું મમરાને. સરસ એવા ક્રન્ચી થઈ જશે મમરા આપણા. આ રીતે આપણે શેક કરીશું. સરસ એવા ઇઝીલી તૂટી જાય છે એટલે ક્રન્ચી થઈ ગયા છે મમરા. આપણે બીજા વાસણમાં લઈ લઈશું. એ જ વાસણમાં આપણે તેલ મૂકીશું. તેલ ગરમ થઈ જાય એટલે આપણે લીલા ધાણા તળી લઈશું. આ ધાણા આપણે પાંચ પાંચ લીધા છે, ડંઠલ આપણે અલગ કરી લીધા છે. આપણે લીલા ધાણાને કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી તળી લેશું. આ રીતે સરસ એવો કલર ચેન્જ થઈ ગયો છે અને ધાણા આપણા તળાઈ ગયા છે. એક પ્લેટમાં લઈ લેશું. ઝીણી ભૂંગળી આવે સેવડાની એ આપણે તળી લેશું. આ ચેવડો બનાવવા આપણે મોટું વાસણ લેવાનું, એમાં જ આપણે બધી વસ્તુ તળી તળીને કાઢી લેવાની. મમરા શેકી અને મેં એક તપેલામાં લીધા છે, એમાં જ હું આ ઝીણી ભૂંગળી તળી અને લઈ લેશું. ઝીણી ભૂંગળી આપણે બધી તળી લીધી છે. હવે આપણે મકાઈના પૌવા તળીશું. મકાઈના પૌવા આપણે સરસ એવા તળી લઈશું, તેથી આપણો ચેવડો સરસ એવો બનશે. મકાઈના પૌવા આપણે સરસ એવા તળી લીધા છે, એને પણ આપણે ભૂંગળી સાથે તપેલામાં કાઢી લઈશું. મકાઈના પૌવા પણ બધા આપણે તળી લીધા છે. હવે આપણે મસાલા એડ કરીશું. આપણે દળેલી ખાંડ લીધી છે, દોઢ ચમચી આપણે દળેલી ખાંડ એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. એક ચમચી ચટણી એડ કરીશું તીખાશ પ્રમાણે. આમચૂર પાવડર છે એ પણ આપણે એક ચમચી એડ કરીશું. બધું આપણે મિક્સ કરી લેશું. આ રીતે આપણે ગરમા ગરમ મિક્સ કરીશું એટલે સરસ એવો આપણો મસાલો મિક્સ થઈ જશે બધી વસ્તુમાં. સરસ એવા આપણે મસાલા મિક્સ કરી લીધા છે. હા, આપણે આલુ સેવ લીધી છે. આલુ સેવમાં ફુદીનાનો સરસ એવો ટેસ્ટ આવે છે, એટલે સરસ એવો આપણો ચેવડો બનશે. તમે કોઈ પણ સેવનો યુઝ કરી શકો છો. આપણે સવાણું લીધું છે, સવાણું પણ આપણે એડ કરી દઈશું. બધું આપણે મિક્સ કરી લેશું. અહીંયા તમે સિંગ, ડાળિયા બધું તમે એડ કરી શકો છો. આપણે જે પેનમાં તળિયા હતા પૌવા એ જ પેનમાં આપણે વઘાર મૂકીશું. એક ચમચી આપણે રાઈ એડ કરીશું, એક ચમચી આપણે વરિયાળી એડ કરીશું, ચપટી વઘાણી એડ કરીશું, અડધી ચમચી આપણે હળદર એડ કરીશું.
મીઠો લીમડો આપણે એડ કરીશું. આ આપણે મીઠો લીમડો સૂકો એડ કર્યો છે. સરસ એવો આપણે મિક્સ કરી લેશું. આ વઘાર આપણે સેવડામાં એડ કરીશું. આપણે ધાણા તળ્યા હતા એ એડ કરીશું. સરસ એવું આપણે બધું મિક્સ કરી લેશું. સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. ઉપર આપણે લીલા ધાણા તળેલા એડ કરીશું. તૈયાર છે ફ્રેન્ડ આપણો મમરાનો સેવડો.